જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વીડીયો જોવા માટે જોડાયા રહેજો. આજે આપણે સરસ મજાની એક ખુશી છે, એ ખુશી છે આ થેલીમાં. તો ચાલો જઈએ આપણે કુંવરબા શું કરે છે જોવા, અને ત્યાં જઈને આપણે આ થેલી ખોલીએ. તમારે જોવું હોય તો જોડાયા રહેજો વિડીયોમાં. તો ચાલો કુંવરબા આગળ જઈએ. ઘણો બધો વરસાદ આવી ગયો છે મિત્રો. તો આપણે પહોંચી ગયા છે કુંવરબા છીએ ત્યાં. કુંવરબા જો બેઠા છે અને આરવાર મધુમાં પણ આવ્યા છે બેહવા માટે. તો કુંવરબા શું કરો છો?
પગ સુધીને બેઠા જો.
આ પગે જો કુંવરબાને પાક્યું છે એટલે કુંવરબા બેઠા છે.
સુધીને બેઠા.
તો કુંવરબા આજે સરસ મજાની આપણે એક ખુશી છે.
મધુબા ખબર કાઢવા આવ્યા.
મધુબા ખબર કાઢવા આવ્યા છે કુંવરબાની.
તો
કેમ છો મધુમા?
એ મજામાં. કુંવરબા તો તકલીફમાં છે પણ
તો ઠીક. કુંવરબા તકલીફમાં છે, આપણે મજામાં રહેવાનું.
તમારે કેવું પડે.
કુંવરબા પણ હમણાં આગળ આ પેકેટ ખોલશું ને એટલે કુંવરબા મજામાં આવી જાય.
હા, એમ એવું હું પાકેટ હોય બજારમાં લીધા.
આ પેકેટમાં કાંઈક આવ્યું છે આપણા માટે કુંવરબા. હા,
સારું તો ખોલો, હાલો આવશે ઝડપી.
ચાલો ચાલો, આપણે ખુશી છે તો આપણે જોઈએ પેકેટમાં શું છે. તો આપણે કુંવરબા સરસ મજાનું પેકેટ આવ્યું છે, આપણે ખુશી છે તો એ ખુશી છે આપણે જુઓ. આ શું છે?
અમને તો શું ખબર હોય.
આપડાખાતામાપૈશા આવશે. તો મિત્રો આપણે આવી ગયું છે ગુગલ પીન.
હે, તો લ્યો, મજા આવી ગઈ તો
હવે આપડાખાતામાપૈશા આવશે. વળી આપડાખાતામાપૈશા આવશે.
સારું સારું લે.
જો આપણે કાલ ગુગલ પીન આવ્યું છે એટલે આજે
મધુબાન પેંડા ખવડાવી દે.
અને તમને બધાને પેંડા ખવડાવવાના છે. તમે પણ બધા પેંડા ખાવા આવજો અમારા ઘરે.
વાંધો નહીં, લઈ આવીશું.
પેંડા લાવ્યા પેલા? કેટલી મહેનત કરી ત્યારે મિત્રો આ ગુગલ પીન આવ્યું છે. અને તમારા બધા સપોર્ટથી, તમે બધા સપોર્ટ કરો ને એટલે મિત્રો એટલે બધી અમે પહોંચ્યા છીએ. અને હજી પણ સપોર્ટ કરતા રહેજો કાબડી.
હા, કરવાનો જ હોય ને.
સપોર્ટ કરશો એટલે અમે સરસ મજાનું યુટ્યુબ બધી પહોંચી છીએ કા.
તો હા હા,
પછી આપણે કેટલા બધા પૈસા આવશે, પછી તમને બધાને વાપરવા દેશું.
દેવા જ પડે ને.
પાર્ટી પણ આપવાની છે. કુંવરબા કહે છે કે પાર્ટી આપણે આપશું.
મદદ કરે ને બધાને પૈસા દેવાના.
હા, બધાને મદદ કરે ને પૈસાની પાર્ટી દેવાની જે ખાવું હોય ઈ.
તો પાર્ટી દેવાની
તો આપણે એટલે બધી પહોંચી ગયા છીએ મિત્રો. તો આપણે ગુગલ પીન મળી ગયું છે. કેટલી ખુશી છે.
બહુ જ.
તો આપણે મઢે જઈશું અને લાપસી પણ બનાવશું.
હા હા,
તો કેવી રહી બડી આજની ખુશી તમારી?
બહુ જ હારી હો.
હે
અરે હારી એટલે ગોળ કરતા ગળી લાગે એવી.
વાહ વાહ, ગળી ગળી.
તો
એનું કારણ છે કે ગુગલ પીન આવી ગયું છે ને એટલે બા ખુશીમાં છે.
હા,
ખુશીમાં તો હોય જ તે ને કાબડી.
ખુશીમાં તો હોય જ તી ને.
આપણી મહેનતને આપણને બધા સપોર્ટ કરે, એની મહેનતથી આપણે આજે ગુગલ પીન બધી પહોંચ્યા છીએ.
હા, તો
તમારો ઘણો બધો સપોર્ટથી કાબડી.
બધાય સપોર્ટ આપ્યો અને આપણને આગળ લાવ્યા, બહુ સારું કહેવાય ને.
હા, સારું જ કહેવાય ને. આપણે તો ખાલી વીડિયો સડાઈને મૂકી દઈએ તો બીજા તો જોવે અને આપણને સપોર્ટ કરે છે.
તો નકર એમ હતું કે નહીં કાંઈ થાય તો શું કરશું, આ મહેનત બધી ઓલી જાહે, પણ માતાજીને હવની દયાથી.
હા, એવું તમારા મિત્રોના સાથ સહકારથી આજે આપણે ગુગલ પીન આવી ગયું છે.
હા. હમ.
તો ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો કે તમે અમને ઘણો સપોર્ટ કર્યો છે. આપણે કાંઈ બંગલા તો નથી કરવા, પણ આપણે ખાવાનું થાય ને કોઈની પાસે હાથ લાંબો ન કરવો પડે કાબડી.
હા,
હા, જો આપણે આ ઝૂંપડામાં જ રહીએ છીએ, પણ આપણે છે ને કોઈની પાસે હાથ લાંબો ન કરવો પડે એટલા માટે આપણે મહેનત કરવી છીએ.
એટલે ઓહો.
અને આ તમારા સપોર્ટથી અને અમારા મહેનતથી આજે આપણે મહેનત રંગ લાવી છે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી.
જય માતાજી.